જામનગરમાં ભાજપ દ્રારા રાહુલ ગાંધીના પૂતળાનું દહન કાર્યક્રમ મામલો. ભાજપના નેતા તેમજ કાર્યકર્તાઓએ રાહુલ ગાંધીના પૂતળાનું કર્યું હતું દહન. કોંગી કાર્યકર્તાઓમાં ભારે રોષ. કાયદાનું ઉલ્લંઘન કરી પોલીસ અધિકારીઓની હાજરીમાં પૂતળા દહન કર્યાનો કોંગ્રેસનો આક્ષેપ. ભાજપના ધારાસભ્યો અને ભાજપ શહેર પ્રમુખો પર કાયદાકીય પગલાં લેવા કોંગ્રેસની માંગ. જિલ્લા પોલીસ અધિક્ષકને સંબોધી કોંગ્રેસે આવેદનપત્ર પાઠવ્યું. કાયદો તમામ વ્યક્તિઓ, રાજકીય પક્ષ માટે સમાન છે. શહેર કોંગ્રેસ અધ્યક્ષ. કોંગ્રેસ પૂતળા દહન કરે અથવા ધરણા કરે તો પોલીસ ટીંગાટોળી કરીને અટકાયત કરવામાં આવે છે, તો કાર્યકરો પર કાર્યવાહી અને ભાજપ કરે તો કોઈ કાયદો નહીં. દિગુભા જાડેજા. હજુ ગુનો સાબિત નથી થયો ત્યાં રાહુલ ગાંધીને ચોર કહેવું તે પણ ગુનો. દિગુભા. જો પોલીસ ભાજપ કાર્યકર્તાઓ પર કાર્યવાહી નહીં કરે તો કોંગ્રેસ કોર્ટના દરવાજા ખખડવાશે. દિગુભા. બાઇટ. દિગુભા જાડેજા, અધ્યક્ષ, શહેર કોંગ્રેસ, જામનગર.
ગઈકાલે જામનગર ભાજપ દ્વારા સંસદીય દળના નેતા અને વિરોધ પક્ષના નેતા દેશના રાહુલજીના પુતળા દહન કરવા માટે જામનગર ભાજપના પ્રમુખ બીનાબેન, એની સાથે બંને ધારાસભ્ય શહેરના અને ભાજપના ઘણા યુવા મોરચાના આગેવાનોએ રાહુલજીને જાહેરમાં એનું પુતળાનું દહન કર્યું. રાહુલજીને જાહેરમાં ચોર કહી અને એને અપમાનિત કરી અને એમની બદનસીબ પણ કર્યા. ત્યારે જામનગર કોંગ્રેસ દ્વારા આજે હજી કોઈ ગુનો સાબિત નથી થયો એ પહેલા ચોર કેવી એટલે બહુ મોટી વાત છે. એક સંસદીય દળના નેતા છે, જેમ એની ગરિમા હોય અને ચોર જેવા શબ્દો કહી અને એને અપમાન કરવા અને એની બદનસીબી કરવી એ ખરેખર ના થાય. આ ભાજપના નેતાઓને એ પણ જ્ઞાન નથી. માટે આજે જામનગર એસપીને અમે જ્યારે ફરિયાદ રૂપે ફરિયાદ દેવામાં આવ્યા છે ત્યારે આજે પણ એસપી સાહેબ હાજર નથી. ગઈકાલે પણ પોલીસની હાજરીમાં પુતળા દહન થાય અને પોલીસ મૂક પ્રેક્ષક બનીને આ બધું જોવે, ત્યારે ભાજપ દ્વારા જો કોઈ કાર્યક્રમ પુતળા દહન કરવામાં આવે, વિરોધ કરવામાં આવે તો એને શું છૂટ છે? કાયદો બધા માટે સમાન છે. ત્યારે કોંગ્રેસ દ્વારા ઘણીવાર તમે જોવો છો કે અમે ધરણા કરતા હોય તો અમારી ટીંગાટોળી કરીને અને અમારી પર 68 મુજબના ગુના દાખલ કરે છે. ત્યારે આ કાયદો બાબા સાહેબ આંબેડકર સાહેબે બનાવ્યો છે. આ સંવિધાનને ક્યારે પણ અમે તૂટવા નહીં દઈ. આજે અમારી આ ફરિયાદ લેખિતમાં અમે આપી છે એસપી સાહેબને. જો આ ફરિયાદ નહીં લેવામાં આવે સોમવાર સુધીમાં તો અમે કોર્ટનો દરવાજો ખખડાવશી અને અમે ન્યાય લઈને રહેશી.